ચણવાઈ વાડી ફળિયામાં એક ઘરમાં આગ લાગતા ભારે નુકસાન, ઘરવખરી બળીને ખાખ, પાડોશી યુવાને જીવ જોખમે બાઇક બહાર કાઢી. વલસાડના અતુલ નજીકના ચણવાઈ વાડી ફળિયા ખાતે એક સરકારી આવાસમાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગવાની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. અતુલ ફાયર બ્રિગેડની ટીમ દોડી જઈ પતરા ખોલી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. વલસાડ અતુલના નજીકના ચણવાઈ ગામ વાડી ફળિયામાં ખાતે ભાવિકભાઈ ભરતભાઈ પટેલ સરકારી આવાસમાં રહે છે. ભાવિકભાઈ ભરતભાઈ પટેલ પોતાનું ઘર બંધ કરી ખેતરમાં કામ કરવા માટે ગયા હતા. તે દરમિયાન ઘરમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. ઘરમાંથી ધુમાડો નીકળતા આજુબાજુના લોકો દોડી ગયા હતા અને પાડોશીઓએ આ અંગેની જાણ ઘર માલિક ભાવિકભાઈ ભરતભાઈ પટેલને કરી હતી. જોકે પાડોશમાં રહેતા મનીષ ઉર્ફે મનિયો જેણે આગ જોતાની સાથે જીવના જોખમે ઘરનો દરવાજો તોડી ઘરમાં મૂકેલી બાઇક બહાર કાઢી હતી. જોકે આગની ઘટના અંગે સ્થાનિકોએ અતુલ ફાયર બ્રિગેડની ટીમના પંકજ સિસોદિયાને જાણ થતાં તેઓ તેમની ટીમ સાથે તાત્કાલિક દોડી જઈ પતરા ખોલી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાના કારણે ઘરમાં રાખેલી ઘરવખરી સામાન બળીને ખાખ થઈ ગઈ હતી.